ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણી ઉપજ જીરું ઉપર. હવે જીરુની આપણી ઉપજ અત્યારના સમયે આપણે જોઈએ તો લગભગ નવી ઉપજ આવવાની શરૂ થઈ ગઈ, ઘણા દિવસો થયા અને અત્યારે થોડી વિશેષ પ્રમાણમાં નવી ઉપજ આવવાની શરૂ થઈ ગઈ. આપણા ગુજરાતમાં, રાજસ્થાનમાં પણ ધીમે ધીમે નવી ઉપજ આવવાની શરૂ થઈ ગઈ છે. ત્યારે હવે જે રૂપમાં બજાર આપણી સામે આવી રહ્યું છે એ બજાર એકંદર થોડી સ્થિરતા સાથે જ્યારે આપણી સામે આવી રહ્યું હોય ત્યારે નવી સિઝન જીરું આપણું એકંદર ભાવોને લઈને કઈ સપાટીએ જળવાઈ રહે અને કઈ સપાટીથી વિશેષ રૂપમાં આગળ વધી શકે અથવા તો થોડો ઘણો ઘસારો પડી શકે, આ મુદ્દાની ચર્ચા એટલે આપણા માટે આપણી જીરુની ઉપજની બજાર સ્થિતિ અંગેની સૌથી અગત્યની ચર્ચા મિત્રો. તો આજના આપણા આ એપિસોડમાં, આ વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણી જીરાની ઉપજની બજાર સ્થિતિનું એકંદર ચિત્ર હવે થોડું થોડું સ્પષ્ટ થતું જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જીરાની આપણી ઉપજમાંથી કેટલોક હિસ્સો આવવાનો શરૂ થઈ ગયો છે, એટલે બજારનો એકંદર પાયો નખાવાનો શરૂ થઈ ગયો હોય એવું અત્યારે લાગી રહ્યું છે. પણ જે મુદ્દાઓ આની સાથે જોડાયેલા છે એ મુદ્દાઓની ચર્ચા આપણે કરીએ ત્યાર પહેલા વર્તમાન બજાર ભાવની જે કાંઈ સ્થિતિ છે એના પર એક નજર નાખીએ તો આજે તારીખ છે અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે બુધવાર. બુધવારનો દિવસ છે એટલે આપણા તમામે તમામ માર્કેટિંગ યાર્ડમાં કામકાજનો દિવસ છે. પણ આ એપિસોડ આપની સામે જ્યારે પ્રસ્તુત થઈ રહ્યો છે ત્યારે સવારના આઠ વાગ્યાનો સમય છે અને તેથી આજની બજાર સ્થિતિ કે આવકોની સ્થિતિના અંદાજો આપણા સુધી ન હોય, એટલે આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચાનો ભાવોનો આધાર એટલે ગઈકાલે તારીખ દસ ફેબ્રુઆરી અને મંગળવારના દિવસની બજાર સ્થિતિ. તો ગઈકાલે મંગળવારના દિવસની બજાર સ્થિતિ પ્રમાણે આપણે ભાવોનું લેવલ જોઈએ તો સૌથી પહેલા જૂના જીરા પર આપણે વાત કરીએ તો જૂનું જીરું આપણું છેલ્લા ઘણા દિવસોથી લગભગ ભાવોને લઈને સ્થિર લેવલે ચાલી રહ્યું છે. પચીસ, પચાસ કે પંચોતેર રૂપિયાનો ભાવોમાં ફેરફાર આપણને જોવા મળે અને એ જે ફેરફાર જોવા મળતો હોય એ ફેરફાર પણ એકંદર બજારના આધારે ઓછો અને ક્વોલિટીના આધારે વધારે રહેતો હોય છે. એટલે સામાન્ય રૂપમાં ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો જૂના જીરાના વીસ કિલોના ચાર હજાર પાંચસો રૂપિયા કે ચાર હજાર પાંચસો પચાસ કે પંચોતેર રૂપિયા મહત્તમ અને નીચલો દરજ્જો આપણે જોઈએ તો લગભગ ત્રણ હજાર ત્રણસો કે ત્રણ હજાર ચારસો રૂપિયાથી શરૂ થાય આપણું જૂનું જીરું અને ઊંચામાં પહોંચે ચાર હજાર પાંચસો પચાસ કે પંચોતેર રૂપિયા સુધી. એવરેજ ભાવ આપણે જોવાનો પ્રયાસ કરીએ તો એવરેજ ભાવ એટલે ચાર હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર ત્રણસો રૂપિયાની વચ્ચે આપણું મોટા ભાગનું જૂનું જીરું વેચાઈ રહ્યું છે. હવે નવા જીરાની વાત કરીએ તો નવા જીરાની આવકો આપણા ગુજરાતમાં ઠીક ઠીક પ્રમાણમાં ઝડપથી વધી ગઈ છે.
રાજસ્થાનમાં પણ થોડું નવું જીરું આવવાનું શરૂ થઈ ગયું છે, પણ આપણે ઘણા આગોતરા છીએ એટલે આપણે ત્યાં જે જીરું આવે છે એ જીરાની આવકોનો એક સામાન્ય અંદાજ આપણે જોઈએ તો છેલ્લા બે ત્રણ દિવસ દરમિયાન લગભગ ચાર હજાર બોરી કે ચાર હજાર પાંચસો બોરી જેટલું જીરું આપણા ગુજરાતના લગભગ તમામ માર્કેટિંગ યાર્ડોમાં મળી અને આવી રહ્યું હોય એવા આંકડાઓ મળી રહ્યા છે. નવા જીરાના ભાવની આપણે વાત કરીએ તો નવા જીરાના ભાવ હજી ક્વોલિટી અને જીરામાં આવતા ભેજના કારણે જૂના જીરાના નીચલા દરજ્જા કરતા પણ નવું જીરું આપણું નીચેના ભાવેથી શરૂ થાય છે. એટલે કે નવું જીરું ત્રણ હજાર કે ત્રણ હજાર એકસો કે બસો રૂપિયાથી શરૂ થતું હોય, પણ ઊંચાઈમાં નવું જીરું ધીરે ધીરે સારી રીતે આગળ વધી રહ્યું છે જૂના જીરાની ઊંચાઈ કરતા. એટલે કે નવું જીરું ચાર હજાર આઠસો રૂપિયા, ચાર હજાર આઠસો પચાસ કે નવસો રૂપિયા અને પાંચ હજાર રૂપિયા સુધી ક્વોલિટી વેચાઈ શકે એવી ક્વોલિટી હોય તો પાંચ હજાર રૂપિયા સુધી કે એનાથી પણ પચાસ સો રૂપિયા ઊંચા ભાવથી સારા બજાર એટલે કે ઊંઝાના માર્કેટિંગ યાર્ડમાં વેચાતી હોય ગઈકાલના દિવસે કે પરમ દિવસના દિવસે. એટલે નવા જીરાના ભાવોની સપાટી અત્યારે આપણે સામાન્ય રૂપમાં જોવા સમજવાનો પ્રયાસ કરીએ અને એની એવરેજ આપણે એક નક્કી કરીએ તો લગભગ ચાર હજાર છસો રૂપિયાથી લઈ અને ચાર હજાર નવસો રૂપિયાની વચ્ચે નવું જીરું આપણું એવરેજ વેચાઈ રહ્યું છે. એટલે અત્યારે નવા જીરાની આવકો જે પ્રમાણે વધી ગઈ છે, સાથે સાથે હવે જીરાના જે કાંઈ વાવેતરો આપણા છે એ વાવેતરોમાં બહુ મોટા નુકસાનની સંભાવનાઓ જ્યારે ઓછી થઈ ગઈ છે ત્યારે આ વર્ષની જીરાની ઉપજના એકંદર વાવેતરના આધારે જે આંકડાઓ અંદાજના નક્કી થયા હોય એ આંકડાઓમાં બહુ ઝાઝો કદાચ ફેરફાર ન રહે એવું બજારને લાગી રહ્યું છે. સાથે સાથે અત્યારે જે બીજો મુદ્દો છે એ માત્ર હવે ક્વોલિટીનો મુદ્દો રહ્યો છે કે જે જીરું પાકીને આવે એની ક્વોલિટી ખરેખર કેવી આવે અને સારામાં સારી ક્વોલિટી આવે તો કેટલી સારી આવે, એ ક્વોલિટીના આધારે હવે ભાવોમાં ફેરફાર થશે. ઉત્પાદનના આંકડાઓમાં હવે બહુ ઝાઝો કાંઈ ફેરફાર થઈ શકે એવી સંભાવનાઓ નથી, કારણ કે આપણા જીરાના વાવેતરમાંથી કેટલુંક જીરું હવે પાકી ગયું છે, કેટલુંક જીરું નજીકના દિવસોમાં પાકી જશે અને ત્યાર પછી બાકી રહેતું જે કાંઈ જીરું હોય એ જીરા ઉપર કોઈ પણ પ્રકારના વાતાવરણીય વિપરીત હુમલાઓ થાય અને એનાથી ઉપજ ઘટે તો એ ઘટવાની ઉપજની શક્યતાઓ અને એ ઘટતી ઉપજના અંદાજના આંકડાઓ થોડા લાંબા સમય પછી એટલે કે બે એક અઠવાડિયા પછી બજારની સામે આવવાના શરૂ થાય તો ત્યાર પછી પાછો બજારમાં એ ઘટાડાના આધારે નવેસરથી નવો ભાવોમાં સુધારો બને. પણ અત્યારના સમયે જે લેવલ આપણા નવા જીરાના ભાવનું બન્યું છે એ લેવલ એટલે એવરેજ ચાર હજાર છસો રૂપિયા, ચાર હજાર સાતસો ને આઠસો રૂપિયાનો ગાળો આપણે ગણી શકીએ. સામાન્ય રૂપમાં પાંચ દિવસ કે અઠવાડિયા ગાળા દરમિયાન આવનારા નવા જીરાની ઉપજના ક્વોલિટીના આધારે ભાવોમાં અવશ્ય સામાન્ય સુધારો બની શકે છે અને સામાન્ય સુધારા પછી આપણે વિચારીએ તો પાંચેક હજાર રૂપિયા કે પાંચ હજાર એક સો રૂપિયા કે પાંચ હજાર એકસો પચાસ રૂપિયા સુધી આપણા નવા જીરાની ઉપજના ભાવનું એક સામાન્ય મથાળું તૈયાર થઈ જાય. હવે એ મથાળું તૈયાર થઈ જાય તો એકંદર એ મથાળું અને એ ભાવ સામાન્ય રૂપમાં વધારે પડતો નીચો નથી અને બહુ સારો ભાવ પણ એને આપણે ન ગણી શકીએ. પણ ભાવોના હિસાબથી અને આ વર્ષની ઉપજ જે કાંઈ આવવાની હોય, સાથે સાથે પાછળના વર્ષનો ખેંચાઈ આવતો થોડો ઘણો જે કાંઈ સ્ટોક જથ્થો હોય, ગયા વર્ષે થોડો વધારે જથ્થો હતો એવું બજાર માની રહ્યું છે, પણ આખરે ગયા વર્ષનો જે કાંઈ જથ્થો હોય એમાંથી ખરેખર વાપરવા લાયક જથ્થો કેટલો બચ્યો છે એ પણ એક નવેસરથી વિચારવા લાયક મુદ્દો હોય છે. કારણ કે આખું વર્ષ સંગ્રહાયેલા જીરામાંથી બહુ ઓછો પાક જ વાપરવા લાયક સારી ક્વોલિટીનો બચ્યો હોય છે. એટલે જથ્થો કદાચ વધારે હોય તો પણ ક્વોલિટીના હિસાબથી જૂનો જથ્થો હવે સારી ક્વોલિટીનો બહુ ઓછો હોઈ શકે અને તેથી સારી ક્વોલિટીની નવી ઉપજ એટલે એકંદર ભાવોની સપાટી, ભાવોનું લેવલ આ દરજ્જે જળવાઈ રહે એવું નજીકના સમય માટે આપણે વિચારી શકીએ. લાંબા ગાળા માટે આપણે જ્યારે વિચારવાનું હોય ત્યારે ભાવો માટેનો એક વધવાનો આધાર એટલે હવે પછી ઉભેલી જીરાની ઉપજમાં કેટલું નુકસાન થાય છે, આ સૌ પહેલો મુદ્દો. અને બીજો મુદ્દો, આપણી આખી સિઝનનું જીરું તૈયાર થઈ ગયા પછી બજારમાં માંગ કેવી નીકળે છે, આપણી સ્થાનિક જે કાંઈ જરૂરિયાત આપણા દેશની પોતાની હોય એ માંગના આંકડાઓ તો એકંદર ચોક્કસ અવશ્ય છે, એમાં બહુ ઝાઝો ફેરફાર નથી. સાડા ચાર લાખ કે પાંચ લાખ ટન જીરું આપણા દેશમાં વપરાતું હોય તો આ આંકડાની વચ્ચે આપણી વપરાશ બની રહે. પણ દુનિયાના બીજા દેશોની અંદર આપણે ત્યાંથી નિકાસ જે કાંઈ પાછળના સમયગાળામાં થતી રહી હોય એ નિકાસમાં દર વર્ષે ઘણા બધા ફેરફારો બનતા રહ્યા છે. ક્યારેક ક્યારેક નિકાસ થતી હોય બહુ ઊંચા માપે, એટલે કે બહુ મોટા જથ્થામાં નિકાસ થાય અને જે વર્ષે મોટા જથ્થામાં નિકાસ થઈ હોય એ વર્ષે ભાવો એકંદર આગળ વધતા રહ્યા હોય. પણ જે વર્ષે નિકાસ નબળી રહી હોય, એટલે કે ગયું આખું વર્ષ નિકાસ સાવ નબળી રહી છે અને નબળી નિકાસ રહેવાનું કારણ આપણા બંને પડોશી દેશો તરફથી મોટી ખરીદી નહીં નીકળવી, એક બાંગ્લાદેશ અને બીજું ચાઇના. અને બાંગ્લાદેશ અને ચાઇના જ આ બે એવા દેશો છે કે એ મોટા પાયે આપણી પાસેથી જથ્થો ઉઠાવી શકે. પાછળના વર્ષોમાં આપણે જોઈએ તો એકાદ બે વર્ષો એવા પણ ગયા કે એ વર્ષો દરમિયાન આ બંને દેશોએ આપણા દેશમાંથી ઉપાડેલા જીરાના જથ્થાનો આંકડો લગભગ દોઢથી લઈ અને પોણા બે લાખ ટન સુધી પહોંચી ગયો હતો. અને એ દરજ્જે જો આંકડો પહોંચી જાય આ વર્ષમાં, અગર તો એનાથી થોડો ઘણો નીચો રહે, પણ બંને દેશોનો મળી અને એક લાખ ટનથી વધારે માંગ જો નીકળે આ બંને દેશોની, તો પણ આપણા ભાવોમાં વિશેષ અને સારામાં સારો સુધારો બની શકે છે. કારણ કે આ વર્ષે ઉત્પાદન આવે તો પણ હવે બહુ મોટા પાયે અને બમ્પર ઉત્પાદન આવે એવી શક્યતાઓ નથી. ઉત્પાદન જે કાંઈ આવશે એ અચૂક માપે ઉત્પાદન એટલે કે પ્રમાણસર જ ઉપજ આ વર્ષે જીરાની મળશે. એટલે આપણા દેશની જરૂરિયાત સિવાયની જરૂરિયાતો જે કાંઈ દુનિયાના જુદા જુદા ખૂણેથી ઊભી થવાની હોય એ જરૂરિયાતોમાં આપણો જથ્થો જો વિશેષ પ્રમાણમાં જવાનો શરૂ થાય તો વધારે ભાવો આગળ વધે એવી શક્યતા અને સંભાવના બને. પણ અત્યારના સમયે નજીકના સમયગાળા માટે આપણે એટલું વિચારી શકીએ કે આપણા નવા જીરાની ઉપજના ભાવોની સપાટી, એનું લેવલ સામાન્ય રૂપમાં પાંચ હજારથી બહુ નીચે ન જાય અને પાંચ હજારથી થોડું ઘણું ઉપર જળવાઈ રહે એવા સંજોગો અત્યારે જ્યારે આકાર લઈ રહ્યા છે, ત્યારે પાકીને આવનારા નવા જીરા પર આપણે આપણી રીતે અને આપણી ક્ષમતા પ્રમાણે, આપણી સમજણ પ્રમાણે અત્યારના સમયે એનો વેપાર કરવો, અગર તો થોડા સમય માટે સંગ્રહિત રાખવું. સાથે સાથે ક્વોલિટી કેવા રૂપમાં આવી છે એને સૌથી વધારે આપણે મહત્વ આપવાનું રહે છે. ક્વોલિટી આપણી વધારે નબળી હોય અગર તો મીડિયમ ક્વોલિટી હોય તો જેટલો શક્ય તેટલો વહેલો આપણે એનો નિકાલ કરીએ એ આપણા હિતમાં હોય. સારામાં સારી ક્વોલિટી હોય તો આપણે એને અમુક સમય માટે સાચવવાનું વિચારી શકીએ. ખૂબ સારી અને સુપર બેસ્ટ ક્વોલિટી હોય તો આપણે આવનારા લાંબા સમય માટે પણ એને સંગ્રહ કરવાનું વિચારી શકીએ છીએ. પણ આખરે અત્યારે જીરાનું ચિત્ર એક રૂપમાં થોડું થોડું જે સ્પષ્ટ થઈ રહ્યું છે એ ચિત્રની સ્પષ્ટતા એટલે ભાવોની સપાટી નવા જીરાની આપણી ઉપજ એટલે પાંચ હજાર રૂપિયાની આસપાસ, ચાર હજાર નવસો થી આપણે સમજીએ તો પાંચ હજાર બસો કે ત્રણસો રૂપિયા સુધીમાં આપણું બજાર આવનારા નજીકના સમયગાળામાં ચાલતું રહે એવા અત્યારે સંજોગો દેખાઈ રહ્યા છે મિત્રો. તો આજના દિવસે આપણી જીરા જેવી સૌથી અગત્યની મસાલા ઉપજ પરની આપણી આ ચર્ચા આપણા દરેકે દરેક ખેડૂત માટે ખૂબ અગત્યની ચર્ચા છે અને તેથી મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.